ચાલો રમત રમીએ.
આ રમતનું નામ છે ચાલો પુસ્તકોની દુનિયામાં. આપવામાં આવેલ રમતો દ્વારા બાળકની ચિત્ર અથવા પુસ્તકને સમજવાની તથા તેના પર વાતચીત કરવાની સમજ વધે છે. બાળકને રંગીન ચિત્રો બતાવો. બાળક ચિત્રોને જોવા લાગે છે. બાળકની સામે ચિત્ર પુસ્તક ખોલો. ચિત્રમાં દેખાતા પાત્રો પર આંગળી મૂકી તેના નામ જણાવો. બાળકની સાથે બેસો. વાર્તા પુસ્તકમાંથી વાર્તા કહેતી વખતે બાળકને પાના ફેરવવા માટે પ્રેરિત કરો. બાળકની સામે વાર્તા પુસ્તક મૂકો. પુસ્તક બતાવી પાત્રો પર આંગળી મૂકી તેના નામ ઓળખ કરાવો. બાળક પુસ્તકના પાના ફેરવે. તમારા અને બાળક વચ્ચેના સંબંધને વધુ મજબૂત બનાવવા માટે દિવસ દરમિયાન થોડો સમય બાળક સાથે વિતાવો. આપવામાં આવેલ રમતો બાળકને કરાવો અને તેના અનુભવ અમને જરૂરથી જણાવો.